પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામથી એક સકારાત્મક અને વિકાસલક્ષી સમાચાર સામે આવ્યા છે. મેમદાવાદ ગામ ખાતે ગ્રામજનોને બચત અને આર્થિક સશક્તિકરણ તરફ દોરી જતી ધી આરાધના સહકારી બચત મંડળીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંડળીની શરૂઆત અમૃતજી ઠાકોર દ્વારા કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ ગ્રામજનોમાં બચતની આદત વિકસાવવાનો અને નાની બચતથી આર્થિક રીતે પગભર બનવાની તક ઊભી કરવાનો છે. ગામમાં ઘર આંગણે સહકારી બચત સુવિધા ઉપલબ્ધ થવાથી ખેડૂતો, મજૂરો અને સામાન્ય પરિવારોને મોટો લાભ મળશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
સંદર્ભે આરાધના સહકારી મંડળીમાં આપને 500થી વધારે શાખાઓ ધરાવીએ છીએ અને લોકોને નાના મોટી બચત કરાવી અને બચતની સાથે સાથે બધાને ધિરાણ પણ પૂરું પાડીએ છીએ. મંડળીની અંદરથી અમે નહીં જેવા 2% વ્યાજની અંદર લોનનો વ્યાજ દર છે અમારો, વીમાની જોગવાઈ છે, દીકરી દીકરાના ખાતાની જોગવાઈ છે અને અમે રોજગારી પણ આરાધનાની અંદર બચતની સાથે સાથે રોજગારી પણ મંડળી આપી રહી છે. મારા જેવા હજારો વ્યક્તિઓ આજે 1 લાખ પ્લસ વધારે ઇન્કમ કમાઈ રહ્યા છે. આ આરાધનાનું યુનિફોર્મ છે. જય આરાધના, હર ઘર આરાધના.
ચલો.
આજે રોજે મેમદાવાદ ગામની અંદર અમારી આરાધનાની 506 અને 505 બે શાખાઓ અમે આજે ઓપનિંગ કરી છે. તો આજે મેમદાવાદ શાખાની અંદર ગામમાંથી જ ગામના વ્યક્તિઓને લોન મળી રહેશે એવા જે આ યોજનાની રચના કરનાર અમારા નવનીતભાઈ ઝાલાનો ખૂબ ખૂબ આભાર કે આજે ગામડે ગામડે બ્રાન્ચો ઊભી કરી છે. પોતાના જ ઘરમાં બ્રાન્ચ ઊભી કરીએ છીએ અને પોતાના ઘરની બ્રાન્ચનું ભાડું પણ અમે 1,20,000 પ્લસ કામ કરે છે તો 5,000 રૂપિયા મકાનનું ભાડું પણ અમે આરાધના ઓફિસનું આપીશું અને ટોટલ ખર્ચ અમારી મંડળી ઉઠાવે છે.
આજે એક આનંદની વાત કે ગામ મહેમદાવાદમાં અમારે સોનાજી માજી સરપંચના પુત્ર અમરતજી ઠાકોરે એક આરાધના સહકારી મંડળીનું આજે અહીંયા લોકાર્પણ કરાયું છે. અને એક ઉમદા વિચાર આવ્યો કે ગામના દરેક સમાજના લોકોને એ અહીંયા બચત કરવા, એ બચત ખાતા ખોલાવીને એ લોકોને એ સહકાર આપવા માટે બચત કરેલી અને બચતથી પણ જેણે અહીંયા ખાતા ખોલાયા છે એનાથી વિશેષ એમને એ લોન આપવાના છે. એમાંથી કોઈ બી શાળા રૂડા પ્રસંગો કે કોઈ બી લગ્ન પ્રસંગ પણ થઈ શકે અને જીવનમાં ખૂબ જ જરૂરી છે બચત કરવી એ એટલે ખૂબ અનિવાર્ય છે અને ખૂબ હું એમને શુભકામના પાઠવું છું અને આ ગામના લોકોને વિનંતી કરું કે બધાએ આપણે પણ આ સહકાર આપીએ. સહકાર વિના નહીં ઉધાર. અને નાની નાની થોડી થોડી બચત કરેલી એ ભવિષ્યમાં એક મોટું વટવૃક્ષ બની જાય અને મોટી માત્રામાં એ બચત ભેગી થાય, એનાથી કોઈ બી રૂડા પ્રસંગ પાર પડે એ જ વિનંતી. અને એ અમૃતભાઈ અને સોનાજીભાઈને અને જે આમાં સહકારમાં જોડાયેલા છે એ બધાને ખૂબ ખૂબ હૃદયથી શુભકામના. અસ્તુ.